ગાર્થી ઉઠાઈએ મેગા સુપરસ્ટાર સ્ટેચ્યુ બનાવી રહ્યા છે વીસ યુરો જોરદાર પાડી ના ગુજરાત ના મેગા સુપરસ્ટાર સ્ટેજ ઉપર આવી રહ્યા છે વિક્લભાઈ ઠાકોર અને વિક્રમભાઈ હા બાળ સાકરિયા

ડાન્સર ને સારા એક્ટર એવા અમૃતજી ઠાકોર અમારા બંસી ગ્રુપના સૌ રીતમ આર્ટિસ્ટ અમારા રામદેવ સૌ સ્ટાફ અને અમારું લાઈવ શૂટિંગ ચાલે છે સૌ મિત્રો પ્રોગ્રામ ને

પ્રવીણભાઈ ઠાકર શ્રી ભાઈ ઠાકોર ના બુટ અમૃતભાઈ સુરસંગભાઈ એ અમારા ભુવાજી અને પડિયાળ ને વિનંતી કરશું કે મંચ ઉપર સ્ટેજ ઉપર આવે અને અમારા આયોજક મિત્રો એવું કહે છે કે વિક્રમભાઈ ઠાકોર અને એમના સાથી કલાકારો સિવાય આપણે કોઈ સ્ટેજ ઉપર રહેવાનું નથી. આગળ ખુલ્લી જગ્યા છે એ બધાય પોલોટીવારીન ગોઠવાય જવાનું છે. એટલે હવે અમારા સૌ સાહેબ સક્ષ વિનંતી આવો આવો એ સ્ટેજથી સામે પોલોટીવારીન ગોઠવાવ ગોઠવા વિક્રમભાઈના માઈક આપું છે. માં જહુ માને, માં મેલડી માને, માં શિવરી માને અને બુટમાની જય બોલાય અને ગણપતિ મહારાજની વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરવી છે. આવો આવો બધાય સ્ટેજથી આવો. આવો ભાઈ કાર્ય હોય અને એમ કેવાય હે જહુ માના બુવાજી કમસી વિક્રમ ફૂલહાર અને સાલ ઉડાડી સ્વાગત કરે છે બોલો ત્યાર પછી મેરડી માના અને ગુડ ભી પડિયાર ઈશ્વરભાઈ પ્રવીણભાઈ અને અમૃતભાઈ પણ વિક્રમભાઈ ઠાકોર ફૂલ હારતી સ્વાગત કરશે આહા બોલો

એના વિસ્તારમાં આયા હોય એ આનંદ કરવાનો છે મજા મનજીભાઈ પોપડભાઈ હા અને અમારા ખાસ મિત્ર છે વિક્રમજી પ્રતાપજી ઠાકોર વિરમગામ તાલુકા ભાજપ પ્રમુખ અને સરપંચ વિક્રમજીનો ખાસ ફોન આવ્યો તો કે આપણા ખાસ અંગત છે અને વિષ્ણુજી નરસિંહજી ઠાકોર ઉપપ્રમુખ વિરમગામ અને વિક્રમજી પ્રતાપજી ઠાકોર પ્રમુખ વિરમગામ તાલુકા એમને બંને માનવાની વિનંતી કરશું સ્ટેજ ઉપર આવે રોહિતભાઈ વણાલા વાળા રોહિતભાઈ પણ સ્ટેજ ઉપર આવી જાય સાથે અમારા આયોજક મિત્રો વિનંતી કરશું કે વિક્રમભાઈ ના મોટા ભાઈ જીવરાજભાઈ ઠાકોર પણ ભૂલ આરતી સોગત કરીએ વિષ્ણુજી સંગઠન ના પ્રમુખ નું સ્વાગત દીપાજી ને વિનંતી કરશું ફુલાર થી સ્વાગત કરશે વિક્રમભાઈ ના સગા મોટા ભાઈ જીવરાજભાઈ ઠાકોર નું સ્વાગત કરશે હા આવો ઠાકોર અશમુખભાઈ કરો ફુલાર થી સ્વાગત કરો જીવરાજભાઈ ઠાકોર નું રોહિતભાઈ રોહિતભાઈ પણ વિનંતી સ્ટેજ ઉપર આવે મિત્રો આપીને આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો વિનંતી કે આપ પોતપોતાના સ્થાન પર ગ્રહણ કરશો ટ થી વધુ રાત એવા સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોર જે સ્ટાર સમગ્ર છે અને એ આપણી વચ્ચે ઉપસ્થિત છે આપણે સાંભળવાના છે સંખ્યા માં ઉપસ્થિત થયા છો આપ સૌનું સાકર્ય ગામ સમસ્ત હાર્દિક સ્વાગત કરીએ છીએ અને હવે અમે ટૂંક જ સમય ની અંદર જેમની તમે રાહ જોઈ રહ્યા છો એવા વિક્રમભાઈ ઠાકોરને અમે માઇક સોંપી રહ્યા છીએ પૂર્વ ધારાસભ્યશ્રી લાછાભાઈ ભરવાડ માટે સંગીત અને તાલુકા ગણગાર થી એમનું સ્વાગત કરશું આપણે પોપટભાઈ ને વિનંતી કરશું કે આપણા વિસ્તારના પૂર્વ શ્રી લાખાભાઈ ભરવાડ નું સાલ અને ફુલાર સ્વાગત કરે મનજીભાઈ પોપટભાઈ ભુવાજી પોતાના હસ્તે સ્વાગત કરશે અને અમારા કડીનો અમારો સૌથી જૂના જીગરજાન અમારા વિપુલભાઈ અને વિજયભાઈ બે ભાઈ આવો આ પ્રોગ્રામ ના વર્ગ એના જે આશે આજનો પ્રોગ્રામ અમારા વિપુલ ભય અપાયો છે આવો વિજયભાઈ આવો સ્ટેજ ઉપર આવો વિજયભાઈ આમ તો બે ડુપ્લિકેટ છે હમશકલ છે બે હમશકલ હમશકર એટલે એને એવું કહેવાય એક થી એક બીજું આવે ને એમને કહેતા આના હમશકર એને ઇંગ્લિશમાં ડુપ્લિકેટ કહેવાય હા હમશકર હા બંને ભયનો શોખે તશે અમારા આયોજક મિત્રો ફૂલ આરતી આપણા વર્ગેના કે સાત નો પ્રોગ્રામ એમને થકી મળ્યો છે

હવે આપણે પ્રોગ્રામ ની શરૂઆત કરી છે પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ આપણી વચ્ચે છે બે દિવસ